વીર ભગતસિંહની એકસો અઢારમી જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા વીરભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી ભારતીય સ્વતંત્રતા આંદોલનમાં ક્રાંતિકારીઓનું યોગદાન ભગતસિંહનું નામ લીધા વિના અધૂરું છે તે એકમાત્ર એવા ક્રાંતિકારી હતા જે લોકોનો વિચારો બદલવાનો વિચાર કરતા હતા આજે આપણે ભારતના વીર ક્રાંતિકારી સપૂત શહીદ ભગતસિંહની જન્મજયંતિ પર તેમને નમન કરી રહ્યા છીએ તેનો આદર્શ હંમેશા અન્યાયો સામે લડવાનો અને લોકોના જીવનમાં પરિવર્તન લાવવાનો હતો તેમનો પરિવાર દેશભક્ત હોવાના કારણે બ્રિટિશરો તેમના પરિવારને બળવાખોરો માનતા હતા લાહોર ષડયંત્ર કેસમાં ભગતસિંહ રાજગુરુ અને સુખદેવને સાથે ફાંસીની સજા સાંભળવામાં આવી હતી ફાંસીની નક્કી કરેલી તારીખ તથા સમયના અગિયાર કલાક પહેલાં જ તેમને ત્રેવીસ વર્ષની વયે ફાંસી આપવામાં આવી ત્યારે આજે વીર ભગતસિંહની જયંતિ નિમિત્તે વડોદરા શહેર આમ આદમી પાર્ટી દ્વારા ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી સાથે આમ આદમી પાર્ટી દ્વારા નક્કી કરાયેલા સમય પર પ્રમુખ અને અન્ય કાર્યકર્તાઓના આવતા ત્યાં આવેલા કાર્યકર્તાઓ વીર ભગતસિંહની પ્રતિમા સાથે સેલ્ફી ફોટો લઈ પ્રમુખને મોકલતા નજરે પડ્યા હતા આમ

અને ભગવાન પાસે પ્રાર્થના માગી છે કે આવા સાવજો ભારતની અંદર હંમેશા પેદા થતા રહે ઘર ઘર આંગણે આંગણે ભગતસિંહ પેદા થવા જોઈએ તો જ આ દેશ આગળ વધશે તો જ આ દેશમાં કંઈક તરક્કી મળશે પરંતુ આજની જે પરિસ્થિતિ છે એ જોતા આપણને દેખાઈ આવે છે કે દેશ દિવસે દિવસે કાળે જઈ રહ્યું છે પહેલાં ગોળના ગુલામ હતું હવે આ કાળાઓના ગુલામ થઈ ગયા છીએ ગોળાના ગુલામમાંથી તો ભગતસિંહ એ આપણને આઝાદ કરાવ્યા પરંતુ આમાંથી આઝાદ કરાવવા માટે ઘેર ઘેર ભગતસિંહની જરૂર છે જય હિન્દ જય ભારત પાલિકા દ્વારા પુષ્પાંજલિ ક્યારેય કોઈ પણ કોઈ પણ શહીદ હોય કે કોઈ પણ એવા નેતા હોય જે લોકો નથી અથવા તો ભારતીય જનતા પાર્ટીના નથી કોંગ્રેસના કે કોઈ અલગ પક્ષથી જે તેમની કોઈ દિવસ કરવામાં આવતી નથી તે લોકો ફક્ત અને ફક્ત તેમના ભાજપના જીવતા લોકો જે હજુ જીવી રહ્યા છે એવા લોકોની જ ફૂલહાર સાથે જાણે શ્રદ્ધાંજલિ કરતા હોય અને એક ઉત્સવ મનાવતા હોય એમને જીવતાને શ્રદ્ધાંજલિ આપે તેમાંનું છે આ ભારતીય જનતા પાર્ટી આજે વીર ભગતસિંહ જે ખરેખર દેશ માટે એક બહુ મોટું નામ છે જેણે પોતાનું જીવ બલિદાન દીધું એવા વ્યક્તિત્વ માટે કોર્પોરેશન કે ભારતીય જનતા પાર્ટી સૌ પાસે સમય નથી કે એમના આજે જન્મદિવસના દિવસે એમની મુરત પર એક ફુલાવ ચડાવે અને તેમને લઈ અને દેશભક્તિના ખોટી ખોટી વાતો કરી અને લોકોને ગુમરાહ ન કરે તેવી અમારી આશા છે